ગારીયાધાર તાલુકામાં બાળકોના આરોગ્ય સાથે ચેડા, આંગણવાડીમાં આપતા ભોજનમાં નીકળી ઈયળ. ગારિયાધારના મોટી વાવડી ગામે પ્લોટ વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્ર એકની બેદરકારી, બાળકોને આપતા ભોજનમાંથી ઈયળ નીકળી હોવાનો વિડીયો આવ્યો સામે. બાળકોને આપતા વઘારેલા ભાતમાંથી ઈયળ નીકળતા બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા. આંગણવાડીમાં ચાલતી લાલિયાવાડીથી તંત્ર પર પણ સવાલ ઉઠવા પામ્યા. શું બાળકોનો શ્વાસ સાથે થતા રહેશે ચેડા કે તંત્ર જાગશે અને આવી બેદરકારીઓ સામે ભરાશે પગલાં કેમ? શું આવી ચાલતી લાલિયાવાડી પર અંકુશ રાખવા નિયમિત આંગણવાડીની કરશે મુલાકાત કે પછી આવું જ ચાલતું રહેશે, તે જોવાનું રહ્યું.
આ પ્લોટ વિસ્તારની આંગણવાડી છે. હવે એમાં ધનેડા ને એવું જો અત્યારે ભીં આવી છે ને એટલે હવે સાફ કરવા બેઠા છે, તમે જોઈજો. હવે
ઈ કેસ કરશે બધા એને હારે જ છે, તમે કરો કેસ, હાલો.
કેસ ન કરો એવું થોડું.
એની પ્રજા આવશે જરવા.
ઈ કે તાતામાં બોલી ગયા, કાંઈ ન થાય અને એનું ન હાલે, મારું પેલા હાલે.
આ ધનેડા છે, ધનેડા જોઈ લેજો.
આમાં જીભડી કાંઈ બહાર કાઢીને અમે
તો આંગણવાડીએ આવ્યા છે. કાલે બાળકોના ખોરાકમાં જે જીવાત નીકળી છે ઈયળ, એનો વિરોધ કરવા આવ્યા છે અત્યારે. બોલો, તમે શું કામ આવ્યા છો અત્યારે અહીંયા?
વિરોધ કરવા. અમારું કઈ હાલતું જ નથી અહીંયા, કેમ હાલતું નથી?
જો આ આ છોકરીને ટિફિનમાં ઈયળો નીકળી છે, એનો વિરોધ અત્યારે અહીં દર્શાવ્યો છે.
અને વીડિયો છે અને ઈ
અને તો એ માનતા નથી આંગણવાડીવાળા કે આવું કાંઈ નથી થતું એમ.
અંદર નાખી અમે ઈળું ઘરે બાકી.